નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગળ સૌપ્રથમ સમાચારમાં વાત કરવામાં આવે તો રાજ્યમાં આજથી ઠંડીનો ચમકારો. હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી રાજ્યમાં ઠંડીનો ચમકારો વર્તાશે. તાપમાનમાં અત્યારે બે ડિગ્રી જેટલો ઘટાડો પણ નોંધાયો છે. વાત કરીએ તો નલિયામાં તાપમાનમાં છે તે ચૌદ ડિગ્રી ઉપર પહોંચી ગયું, તો અમદાવાદ, ગાંધીનગરમાં પણ ઠંડીની અસર દેખાય છે. ત્યારે તમારા શહેરમાં અત્યારે કેવું તાપમાન છે અને ગામમાં કેવી સ્થિતિ છે તે નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. તો સીબીએસઈએ બોર્ડની પરીક્ષાની તારીખ જાહેર કરી. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને ધોરણ દસ અને ધોરણ બારમાની બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર કરી દીધી છે. જે મુજબ વાત કરીએ તો પંદરમી ફેબ્રુઆરીથી આ બધી પરીક્ષાઓ શરૂ થશે અને ધોરણ દસની પરીક્ષા અઢાર માર્ચ સુધી અને ધોરણ બારની પરીક્ષા ચાર એપ્રિલ સુધી ચાલશે. જ્યારે આ સત્રમાં ચુમ્માલીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે અને સીબીએસઈની તેની વેબસાઇટ સીબીએસઈ ઉપર દસમા અને બારમા ધોરણની બોર્ડ પરીક્ષા બે હજાર પચીસની ડેટ શીટ પણ જાહેર કરી દીધી છે. તો યુવાનો માટે રોજગાર મેળવવાની તક. દેવભૂમિ દ્વારકા જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો છે તે બાવીસ તારીખના રોજ સવારે કલ્યાણપુરથી ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે યોજાશે અને આ ઓપન જોબ ઓફર છે, જેથી કોલ લેટર ન મળ્યો હોય તેવા અથવા રોજગાર કચેરીમાં નામ નોંધણી ન કરાવી હોય તેવા પણ ઉમેદવારો સ્વખર્ચે આ જોબ ફેરમાં હાજરી રહી શકશે અને જોબ મેળવી શકશે. તો રાજ્ય સરકારે અત્યારે જાહેર કર્યું છે કે તેઓ મગફળીની ખરીદી કરી રહ્યા છે, જેમાં અત્યારે અત્યાર સુધીમાં ટેકાના ભાવે તેઓએ સો કરોડ રૂપિયાની મગફળીની ખરીદી કરી છે. જેમાં રાજ્ય સરકારે ચાર હજાર પાંચસો સત્યાસી ખેડૂતો પાસેથી ચૌદ હજાર છસો સત્તર મેટ્રિક ટન ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી છે. તેમજ આ ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે ત્રણ પોઈન્ટ બોતેર લાખ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને રાજ્ય સરકાર અત્યારે રૂપિયા છ હજાર સાતસો ત્ર્યાસી પ્રતિ ક્વિન્ટલના ભાવે મગફળીની ખરીદી કરી રહી છે. તો સોના ચાંદીના ઘટાડા બાદ હવે ફરીવાર તેના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. Indians Bullions and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત સાતસો બત્રીસ રૂપિયા વધીને પંચોતેર હજાર પાંચસો ચાલીસ રૂપિયા થઈ ગઈ છે. પહેલાં તેની કિંમત ચુમ્મોતેર હજાર આઠસો આઠ રૂપિયા હતી અને આ સોનું છે તે માત્ર બે દિવસમાં અઢારસો એક રૂપિયા મોંઘું થઈ ગયું છે. જ્યારે ચાંદીના ભાવ પણ અત્યારે પંદરસો ચોપન રૂપિયા વધીને નેવું હજાર આઠસો તેતાલીસ પ્રતિ કિલો થઈ ગયો હતો. અગાઉ પણ ચાંદીનો ભાવ નેવ્યાસી હજાર બસો નેવ્યાસી રૂપિયા ચાલી રહ્યો હતો અને હજુ પણ છે તે લાખ રૂપિયા છે તે છ મહિનામાં ચાંદીના ભાવમાં વધારો જોવા મળી શકે છે.
જો તમે પણ રાશન કાર્ડમાં દર મહિને સરકારી સસ્તી અથવા મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્ત્વના છે. જેમાં કેન્દ્ર સરકારે મોટી કાર્યવાહી કરતા દેશભરમાંથી પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. જેમાં અત્યારે કેન્દ્ર ખાદ્યાલય મંત્રાલય દ્વારા આપવામાં આવેલી માહિતીમાં જણાવવામાં આવ્યું હતું કે સરકારના મોટા પાયે ડિજિટલાઇઝેશન પ્રયાસોથી કુલ એંસી પોઈન્ટ છ કરોડ લાભાર્થીઓને સેવા આપતી પીડીએસ સિસ્ટમમાં ઘણા ફેરફારો સાથે સિસ્ટમમાં સુધારો કરીને આધાર દ્વારા ઇલેક્ટ્રિક ઈ કેવાયસી સિસ્ટમમાંથી વેરિફિકેશન કરીને કુલ પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડને અત્યારે રદ કરવામાં આવ્યા છે. જો તમારું પણ રેશન કાર્ડ રદ થયું હોય તો અત્યારે જરા જઈને રિન્યૂ કરાવી નાખો. આગળ અમદાવાદથી સમાચાર આવી રહ્યા છે કે અમદાવાદ ડ્રગ્સનું હબ બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. જેમાં અત્યારે શહેરમાં થોડા દિવસ અગાઉ નારણપુરા જૈન દેરાસર પાસે આવેલ એલિફન્ટા સોસાયટીમાં જિજ્ઞેશ પંડ્યા નામના આરોપીના ઘરેથી બસો છપ્પન ગ્રામ આઠસો સાઠ મિલીગ્રામ ડ્રગ્સ મળી આવ્યો હતો અને આ ડ્રગ્સ છે તે એક પોઈન્ટ ત્રણ કરોડની કિંમતનો જથ્થો હતો. જે બાદ આજરોજ વધુ એક વખત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દાલી લીમડા વિસ્તારમાંથી એક પોઈન્ટ ત્રેવીસ કિલો ડ્રગ્સના જથ્થા સાથે ડ્રગ પેડલરની અત્યારે ધરપકડ કરી છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે કે કેનેડાએ ભારત અંગે એક વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. હવેથી કેનેડાથી ભારત આવતા લોકોની વધુ તપાસ થશે. જેમાં ત્યારે કેનેડાના પરિવહન મંત્રી અનિતા આનંદે સોમવારે લોકોને સમયસર એરપોર્ટ પહોંચવાની અપીલ કરી હતી. તેમણે ભારત પ્રવાસ કરતા લોકોની તપાસમાં અત્યંત સાવધાની રાખવાની વાત કરી છે. કહ્યું કે ટ્રાન્સપોર્ટ કેનેડાએ ભારત આવતા મુસાફરો માટેની અસ્થાયી ધોરણે વધારાના સુરક્ષા સ્ક્રીનિંગ પગલાં લાગુ કર્યા છે અને આ નિયમો કેનેડા એર ટ્રાન્સપોર્ટ સિક્યોરિટી ઓથોરિટીએ લાગુ પણ અત્યારે કરી દીધા છે. માટે જો તમે કેનેડા જતા હોય તો ખાસ ધ્યાન રાખવું અત્યારે, કારણ કે અત્યારે ત્યાં સ્ટ્રિક્ટ સિક્યોરિટી અને ચેકિંગ થઈ રહ્યું છે. તો દિલ્હી ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ અગિયાર ઉમેદવારોનું અત્યારે પ્રથમ લિસ્ટ જાહેર કરી દીધું છે. આ લિસ્ટમાં એવા છ ઉમેદવારોના નામ છે જે તાજેતરમાં કોંગ્રેસ અથવા ભાજપ છોડીને આમ આદમી પાર્ટીમાં સામેલ થયા છે. જણાવી દઈએ કે બીજી પાર્ટીઓમાંથી આમ આદમીમાં સામેલ થયા છે જે છ નેતાઓને અત્યારે ટિકિટ મળી છે. તેમને અરવિંદ કેજરીવાલે પોતે પાર્ટીમાં સામેલ કર્યા હતા અને એમાં ભાજપના ધારાસભ્ય રહી ચૂકેલા બે નેતાઓને પણ અત્યારે સમાવેશ કરવામાં આવ્યો છે. તો આરોગ્ય વિભાગ દ્વારા અત્યારે સૌથી મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં અત્યારે બે હજાર કરતાં વધુ જગ્યા ઉપર અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા આગામી સમયમાં ભરતી કરવામાં આવશે. વાત કરીએ તો જેમાં તબીબી અધિકારી વર્ગ બેની પંદરસો છ જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે, જ્યારે જનરલ સર્જન તજજ્ઞની બસો જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી, જ્યારે ફિઝિશિયન તજજ્ઞની બસો સત્યાવીસ જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે, જ્યારે ગાયનોકોલોજિસ્ટની બસો તોતેર જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે, તેમજ વીમા તબીબી અધિકારીઓની એકસો સુડતાલીસ જગ્યા ઉપર અત્યારે ભરતી કરવામાં આવશે અને આ ભરતી છે તે જીપીએસસી દ્વારા ભરતી જાહેર કરવામાં પણ આવશે.